ઝાલોદ બસ સ્ટેન્ડ સહિત 10 જેટલા વિસ્તારોમાં સ્વચ્છતા રહે તેવા આશયથી નગરપાલિકા દ્વારા ડસ્ટબિન મૂકવામાં આવ્યા અને આવનાર સમયમાં 90 જેટલા નવા ડસ્ટબિન મુકાશે. આ તારીખ 7/3/2025 શુક્રવારના સાંજે 6 વાગ્યાને 30 મિનિટે મળતી માહિતી મુજબ ઝાલોદ નગરપાલિકા વિસ્તારમાં રોડ રસ્તા સફાઈ ખૂબ સુંદર રીતે કરવામાં આવી રહેલ છે. તેમજ ઝાલોદ નગરના વધુ સ્વચ્છ બને અને સુંદર બને તેવા આશયથી નગરના વિવિધ વિસ્તારોમાં સ્ટીલના ડસ્ટબિન મૂકવામાં આવ્યા હતા. શરૂઆત નગરપાલિકા દ્વારા જે બસ સ્ટેન્ડ સહિત વિવિધ વિસ્તારોમાં કરવામાં આવી હતી. આ ડસ્ટબિનમાં લીલો કચરો અને સૂકો કચરો એમ બે બોક્સ મૂકવામાં આવેલ છે. હાલ નગરપાલિકા પાસે 10 જેટલા સ્ટીલના નવા ડબ્બા આવેલ છે. તેના પર પાલિકા દ્વારા અલગ અલગ જાહેર ગણાતા વિસ્તારોમાં મૂકવામાં આવ્યા હતા અને આગામી સમયમાં વધુ 90 જેટલા આવા ડસ્ટબિનો વિવિધ સ્થળો પર મૂકવામાં આવશે, જેને દરેક વિસ્તારમાં અને ગલીઓમાં મૂકવામાં આવશે, જેથી જ્યાં ત્યાં ગંદકી ન ફેંકે. ઝાલોદ નગરપાલિકા ચીફ ઓફિસર દીપસિંહ અટેલા સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેઓએ કહ્યું હતું કે પાલિકા નગરને સ્વચ્છ બનાવવા માટે કટિબદ્ધ છે. આ કાર્યમાં નગરજનો પણ પૂર્ણ સહકાર આપીને નગરને સ્વચ્છ બનાવે મિશનમાં જોડાઈ. જો નગરના દુકાનદારો, જાહેર જનતા અને નગરજનો પૂર્ણ સહકાર આપશે તો ઝાલોદ નગર સ્વચ્છતામાં પહેલો નંબર લાવી શકે તેવું છે અને નગરને સ્વચ્છ બનાવી સુંદર બનાવવો સંકલ્પ નગરપાલિકા દ્વારા લેવામાં આવેલ છે અને આગામી સમયમાં સ્વચ્છતા મિશનમાં હજુ પણ સુંદર રીતે કામગીરી કરવાની છે. મારું ઝાલોદ સુંદર ઝાલોદ તેમજ સ્વચ્છ ઝાલોદ, મારું ઝાલોદ આગવું ઝાલોદ જેવા સારા શીર્ષક હેઠળ સ્વચ્છતા અંગે નગરપાલિકા દ્વારા વધુ સુંદર કામગીરી કરવામાં આવી રહી છે અને ઝાલોદ નગરને સ્વચ્છતા સર્વેક્ષણમાં નંબર 1 પર લાવવાની કામગીરી આવનાર સમયમાં કરવામાં આવશે.